તો જોઈએ સમાચાર વિગતવાર. વાત કરીએ રીબડાના અનિરૂદ્ધસિંહ જાડેજાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રીબડાના અનિરૂદ્ધસિંહ જાડેજાનું આખરે સરેન્ડર. પૂર્વ એમએલએ પોપટ સોરઠિયા હત્યા કેસમાં સરેન્ડર કરવામાં આવ્યું છે. ગોંડલ કોર્ટમાં અનિરૂદ્ધસિંહ જાડેજાનું સરેન્ડર થયું. ગોંડલથી જુનાગઢ જેલમાં રવાના કરે તેવા સંકેતો છે. સુપ્રીમ કોર્ટે રાત્રે આઠ વાગ્યા સુધી સરેન્ડરનો આદેશ આપ્યો હતો. છેલ્લા બે દિવસથી સરેન્ડરને લઈને ન્યાયિક લડત ચાલુ હતી. ગઈકાલે સરેન્ડર પૂર્વે સુપ્રીમ કોર્ટે એક સપ્તાહની મુદતનો સ્ટે પણ આપ્યો હતો. આજે સવારે સુપ્રીમે સ્ટે રદ કરી આજે સરેન્ડરનો આદેશ કર્યો હતો. તો રીબડાના બાહુબલી અનિરૂદ્ધસિંહ જાડેજાને લઈને સૌથી મોટા સમાચાર, જેમાં રીબડાના અનિરૂદ્ધસિંહ જાડેજાએ આખરે સરેન્ડર કર્યું છે. પૂર્વ એમએલએ પોપટ સોરઠિયા હત્યા કેસમાં સરેન્ડર કરવામાં આવ્યું છે. ગોંડલ કોર્ટે કોર્ટમાં પણ અનિરૂદ્ધસિંહ જાડેજાનું સરેન્ડર થયું છે. ગોંડલથી હવે તેમને જુનાગઢ જેલમાં રવાના કરે તેવા સંકેતો મળી રહ્યા છે. તો પૂર્વ એમએલએ પોપટ સોરઠિયાના હત્યા કેસમાં અનિરૂદ્ધસિંહ જાડેજાએ સરેન્ડર કર્યું છે. મહત્વના સમાચાર જે પ્રાપ્ત થઈ રહ્યા છે. એક અઠવાડિયા સુપ્રીમ કોર્ટે પણ જે સ્ટે આપ્યો હતો તે હટાવી દીધો છે અને સુપ્રીમ કોર્ટે પણ આજ રાત આઠ વાગ્યા સુધીની અંદર સરેન્ડર કરવાની વાત કરી હતી કે આઠ વાગ્યા સુધીમાં સરેન્ડર થાવ, નહીં તો પછી ધરપકડ વોરંટ ઇસ્યુ થશે અને પોલીસ દ્વારા ધરપકડની પણ ક્યાંક વાત હતી. બીજી બાજુ અન્ય કેસોની અંદર પણ ધરપકડના સમાચાર હતા. પોપટ સોરઠિયા હત્યા કેસની અંદર જે એની અંદર તો સરેન્ડરની વાત હતી, પરંતુ અન્ય બીજા કેસો હતો જેની અંદર પોલીસ ધરપકડ કરી શકે તેવી શક્યતાઓ હતી. તો અનિરૂદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીઓ વધી છે. સુપ્રીમ કોર્ટે સ્ટે પાછો ખેંચ્યો છે. રાત્રે આઠ વાગ્યા સુધીનું આત્મસમર્પણ કરવાનું કહ્યું હતું અને તે અંતર્ગત ગોંડલ કોર્ટમાં અનિરૂદ્ધસિંહ જાડેજાએ સરેન્ડર કર્યું ને હવે કોર્ટમાંથી સીધા તેમને જેલ મોકલવામાં આવશે. પૂર્વ એમએલએ પોપટ સોરઠિયા હત્યા કેસની અંદર અનિરૂદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીની અંદર વધારો. સુપ્રીમ કોર્ટે સ્ટે પાછો ખેંચી લીધો છે. રાત્રે આઠ વાગ્યા સુધીનું આત્મસમર્પણ કરવું પડશે તેવી વાત સુપ્રીમ કોર્ટે કરી હતી. ગોંડલના ચકચારી પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયા હત્યા કેસમાં આજીવન કેદની સજા મામલે રીબડાના Aniruddhsinh Jadeja આજે સરેન્ડર કરવાનું હતું, પરંતુ તેઓ પહોંચી ચૂક્યા છે. આઠ વાગ્યા સુધીનો ટાઈમ હતો, ડેડલાઇન એ આઠ વાગ્યા સુધીની હતી, તે પૂર્વે જ તેઓ ગોંડલ કોર્ટ ખાતે પહોંચી ચૂક્યા અને સમર્પણ કર્યું. આત્મસમર્પણ કરીને હવે તેમને જુનાગઢ જેલમાં લઈ જવામાં આવશે. તો આજીવન કેદની સજા પામેલા રીબડાના Aniruddhsinh Jadeja આજે સરેન્ડર કરી દીધું છે. તો આત્મસમર્પણ કર્યું છે અનિરૂદ્ધસિંહ જાડેજાએ.